આવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. પહેલાં તો ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. શૈલિયા મુકેશભાઈ bapasitaram. ઝડપથી બધા મિત્રો નજીક જોડે લાઈવમાં જોડે જાય એટલે પછી આપણે બાપાના દર્શન નજીકથી કરાવીએ. તો પહેલાં ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. કુંવરબેન સોલંકી bapasitaram. તો આ છે ગાદી મંદિર મિત્રો. ચાલો હવે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બીજું કે થોડુંક આજે લેટ થઈ ગયું છે, આઠ વાગ્યાનો ટાઈમ આપ્યો છે તમને લાઈવમાં, પણ થોડુંક લેટ થઈ ગયું છે લાઈવમાં મિત્રો. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર આવી જશે, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. સુંદર મજાના સમાધિ મંદિરના દર્શન મિત્રો જોઈ શકો છો. તો સુંદર મજાના લાઈવ દર્શન, કાંઈ વાંધો નહીં, લાઈવ ચાલુ છે, ફોટા પાડી લો, વાંધો નહીં. ના ના એલા ભાઈ. તો મિત્રો, આ બાજુ પણ જોઈ શકો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને સુંદર મજાની ધજા પણ ફરકી રહી છે બાપાની. તો સુંદર મજાના ધજાના પણ લાઈવ દર્શન આજના જોઈ શકો છો બાપાના મંદિરના. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો. ચાલો અહીંથી ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બન્યા રહીજો. વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે બાપા છે જ્યાં વડ નીચે બેસતા, તો ત્યાંના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. અને બીજું એ કે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો બાપાને છે આખો શ્રાવણ મહિનો છે બરોબર, એ ધૂન ચાલશે. ચોવીસ કલાક બાપાની ધૂન ચાલુ જ હોય છે આખો શ્રાવણ મહિનો. તો અત્યારે ચાલુ છે. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. ક્યાં bagdana દર્શન કરવા આવ્યા છો હર્ષદ? ના, મારું ગામ જ bagdana છે અને હું રોજ છે બાપાના લાઈવ દર્શન કરાવું છું. શનિ રવિ સંધ્યા આરતી લાઈવ હોય છે, પરંતુ હમણાં અઠવાડિયાની રજા છે એટલે રોજ બાપાના લાઈવ દર્શન થશે. સવારે નવ વાગ્યા લાઈવ હોય છે, પણ કાંઈક વહેલા મોડું હોય છે. ગ્રુપમાં મેસેજ નાખી દઈશ. બાર તેરથી સાડા આઠ પછી રોજ બાપાના લાઈવ દર્શન કરાવું છું મિત્રો. તો જે મિત્રો નવા હોય ચેનલમાં તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના રોજ આઠ દિવસ સુધી લાઈવ દર્શન થઈ શકે. બાકી દરરોજ દર શનિ રવિ છે આ સંધ્યા આરતી લાઈવ હોય છે મિત્રો. ચાલો મિત્રો, બધા ટાઈમ તો આપણે વડની બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો. તો મિત્રો, આમાં ધ્યાન દીધું તમને બાપાના દર્શન થશે. બે આંખના કારણ મિત્રો સુંદર મજાના નજારા મિત્રો, બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. પ્રદીપભાઈ bapasitaram, હરા પ્રદીપભાઈ. ચાલો મિત્રો, તો આ હતા બાપાના દર્શન જોઈ શકો છો. અને માડીની સેવા જોઈ શકો, સુંદર મજાની, ખૂબ જ સુંદર મજાની સેવા કરી રહ્યા છે માડી ઘણા ટાઈમથી. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ફરીથી બાપાના દર્શન કરાવીએ. કમલેશભાઈ મારું બાપસ્તરામભાઈ, મહેશભાઈ વાસ, મુકેશભાઈ વાસિયા bapasitaram, સંત કૃપા જનરલ સ્ટોર ચેતનભાઈ બાપસ્તરામભાઈ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. ત્યાંથી જોઈ શકો મંદિર સુંદર મજા લાગી રહી છે, બાપાની ધજા પણ ફરકી રહી છે. ચાલો ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. બીજું એ કે આ છે આશ્રમની એપ્લિકેશન, જેમાં બાપાના મંદિરના ફોટાને એવું આવે છે મિત્રો. ટાઈમ હોય તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, bapasitaram ઓફિશિયલ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો.
સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પીકે studio મોણ પર બાબા bapasitaram પંકજભાઈ, આપણે પંકજભાઈની પણ યુટ્યુબ ચેનલ છે મિત્રો, તો પીકે studio મોણ પર તેમની પણ મુલાકાત લઈ શકો છો. તેઓ છે બાપ આખ્યાન લાઈવ મૂકે છે, આખ્યાનના ફોટાનો વીડિયો પણ મૂકે છે મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરના પણ દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો ટ્રાફિક જોઈ શકો આજની કેટલી છે તે. ચાલો મિત્રો, મંદિરના સામેથી દર્શન કરાવીએ. તો અહીંથી જોઈ શકો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે બાપાનું. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. કુંવરબેન સોલંકી bapasitaram. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે અને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી હમણાં આઠ દિવસ સુધી છે રોજ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આઠ કે નવ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ, સાંજના સાત વાગે છે સંધ્યા આરતીના લાઈવ દર્શન હોય છે ફરજિયાત, તો સંધ્યા આરતીમાં સાંજના જોડાઈ શકો છો. અને રાત્રે સાડા આઠ કે નવ વાગ્યા બાજુ છે બાપાના લાઈવ દર્શન હોય છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજના એટલે સુધી રાખીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો. તો આજનો એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.